મેળો. મેળો કોને કહેવાય? મેળે મેળે આવે અને મેળે મેળે જાય એને મેળો કહેવાય. બાળકો રાજી થાય, છોકરીઓ શરમાય, વાંઢા હરખાય, પરણેલા પૈસે મૂંઝાય અને છોકરાવાળાના પૈસા વપરાય. કોઈક કમાય અને કોઈ ખોટ ખાય. અમુક ઘરેથી લઈ આવે અને કોઈ બહારનું ખાય. વેપારીનો વેપાર થાય, અમુકનું ચોરાઈ જાય, અમુક હરખ પદુડીના થાય, અમુક માર ખાય અને એવા દરેક પ્રકારના માણસો ભેગા થાય એનું જ નામ મેળો કહેવાય વાલા. મેળો. મેળો કોને કહેવાય? મેળે મેળે આવે અને મેળે મેળે જાય એને મેળો કહેવાય. બાળકો રાજી થાય, છોકરીઓ શરમાય, વાંઢા હરખાય, પરણેલા પૈસે મૂંઝાય અને છોકરાવાળાના પૈસા વપરાય. કોઈક કમાય અને કોઈ ખોટ ખાય. અમુક ઘરેથી લઈ આવે અને કોઈ બહારનું ખાય. વેપારીનો વેપાર થાય, અમુકનું ચોરાઈ જાય, અમુક હરખ પદુડીના થાય, અમુક માર ખાય અને એવા દરેક પ્રકારના માણસો ભેગા થાય એનું જ નામ મેળો કહેવાય વાલા. મેળો. મેળો કોને કહેવાય? મેળે મેળે આવે અને મેળે મેળે જાય એને મેળો કહેવાય. બાળકો રાજી થાય, છોકરીઓ શરમાય, વાંઢા હરખાય, પરણેલા પૈસે મૂંઝાય અને છોકરાવાળાના પૈસા વપરાય. કોઈક કમાય અને કોઈ ખોટ ખાય. અમુક ઘરેથી લઈ આવે અને કોઈ બહારનું ખાય. વેપારીનો વેપાર થાય, અમુકનું ચોરાઈ જાય, અમુક હરખ પદુડીના થાય, અમુક માર ખાય અને એવા દરેક પ્રકારના માણસો ભેગા થાય.